જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું વાતાવરણ એટલું ગંભીર છે ને કે અમારા દેવભાઈ છત્રી લઈને તો આવી ગયા છે. અને તમે જો, અમે છત્રી લઈને આજની સોસાયટીનું વાતાવરણ બતાવો. તો મિત્રો, અમારા બ્લોગમાં જોડાયા રહેજો, તમને બ્લોગ ગમશે અમારો. તો મિત્રો, આ છે મારું ઘર, આ રહ્યું તે મારું ઘર છે અને અમારી અડીને દેવભાઈનું ઘર છે. તમે મિત્રો જોઈ શકો છો. આ રહ્યા દેવભાઈ. અમે હારે હો છો બ્લોગમાં હારે હો અને ઘરે અડી અડીને જ છે. તમે જોઈ શકો છો મિત્રો, પાણી કેટલું છે. આવાનું તમારે બહાર નહીં નીકળવાનું. વરસાદ ગંભીર પડે છે. તમને મિત્રો ખબર છે કે વરસાદ બહુ આવે એટલે આવવાનું લાઇટના થાંભલે અડવાનું નહીં મિત્રો. દેવભાઈ, અડવાનું કે નહીં અડવાનું?
નહીં અડવાનું.
હા, તો ચલો મિત્રો, અમારી સોસાયટીનું વાતાવરણ બતાવીએ તમને. મિત્રો, આ છે અમારી સોસાયટીનો પાછળનો ભાગ. તમે જોઈ શકો છો કેટલું પાણી ભરાઈ ગયું છે. હાલ તો એટલી પાણીની એટલો વરસાદ પડે છે ને કે બધા ચાલતા કેવી રીતના હશે રસ્તામાંથી. તમે મિત્રો જોઈ શકો છો, કપચી પલળી ગઈ છે, રેત પલળી ગઈ છે. દેવભાઈ, તમે શું કહેવા માંગશો વરસાદ વિશે?
આવા વરસાદમાં ભેનામાં થોભલા નડવું નહીં, કરંટ આવે.
એવું?
હા.
તો મિત્રો, અમારો સોસાયટીનો પાછળનો ભાગ તમને બતાવું. ત્યાં નવરાત્રી થાય છે. આ હવામાં હવે નવરાત્રી શું થાય? આવો વરસાદ પડશે તો. આ જો પગે પેઈ જોઈ છે અમારા તો. દેવભાઈ, આ જો પગે પેઈ જોઈ છે અમારા તો. તો મિત્રો, તમે જોઈ શકો છો પાણી એટલું ભરાઈ ગયું છે ને, તમે જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, પાણી કેટલું ભરાઈ ગયું છે. અહીંયા નવરાત્રી થાય છે, ગમે એ પ્રસંગ અહીંયા જ થાય છે. નહીં દેવભાઈ? અત્યારે અમે તો છત્રી લઈને બ્લોગ બનાવો. આજ તો વરસાદ એટલો પડ્યો છે ને, ભડાકા કર્યા છે વરસાદે. નિકુલભાઈ આયા નહીં, દેવભાઈ આયા છે અમારા. દેવભાઈ, ચાહકોને શું કહો?
લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
દેવભાઈ તો છત્રી વાજી છે. તો મિત્રો, હજી તમે જોડાઈ રહેજો, હું તમને બતાવું. તો મિત્રો, આજનું વાતાવરણ જુઓ તમે. મિત્રો, આ છે અમારી રાજ સોસાયટી બેંગ્લોર. તમે જોઈ શકો છો કેટલું પાણીની સમસ્યા છે મિત્રો. તમે જુઓ, અહીંયા તો કેટલા 50 કે 60 ઘર છે અમારી રાજ સોસાયટીમાં. નહીં દેવભાઈ?
હા.
હું તો હમણાં રહેવા આવ્યો છું, મને એટલી ખબર નહીં. અમારા દેવભાઈ ચાર ના રહી એને ખબર હશે.
31 ઘરો હું.
31 ઘરો હી, મને તો ખબર નથી, માફ કરજો. આ તો હું એમને બોલ્યો તો દેવભાઈ હવામાં તો મને નથી ખબર. મિત્રો, અહીંયા ઘર બને છે, તમે જોઈ લો. અમારી સોસાયટીમાં પાણી પણ એટલું છે ને, આટલા સુધી અમારી સોસાયટી છે. બાજુની સોસાયટી બીજી છે, તેનું નામ છે ધરણીધર. જોઈ લો મિત્રો.
એ ભાઈ શું હોય એકલા એકલા? દેવભાઈ ચડ્ડો પહેર્યો છે. આપણે નાઇટી જ પહેરો ભાઈ, આપણે ગમે એવું હોય નાઇટી જ પહેરવાની. ચડ્ડો ચડ્ડો નીકળે, બદામ નીકળે ને તોય શરમ આવે. જો મિત્રો, અમારી સોસાયટી છે. આ મારો ગલ્લો હે. દાદા હજી આયા નહીં ગલ્લાવાળા. અમારી સોસાયટીની પાસે જ છે ગલ્લો મિત્રો. તો મિત્રો, બ્લોગમાં જોડાઈ રહેજો. આ છે મિત્રો મારી ગાડી અને અમારા દેવભાઈની ગાડી બતાવું. આ છે અમારા દેવભાઈની ગાડી, તમે જોઈ લો મિત્રો. આ છે અમારું બાઈક, આ છે મારો ઘોડો છે. તો મિત્રો, આજનો બ્લોગ આટલે ખતમ થાય છે, કેમ કે વરસાદ બહુ પડે છે. તો બ્લોગ ગમે તો બ્લોગને લાઈક કરો અને અમારા ભીલી બ્લોગર ચેનલને સબસ્ક્રાઈબ કરો.